D N T V, a leading local news channel of Vadodara.
Vadodara ખાતે વધુ એક વખત કારા ડિઝાઇનર ખાસ સમર એક્ઝિબિશન લઈને આવ્યું છે, જેનો આજથી બે દિવસ માટે શુભારંભ થયો છે. ઉનાળાની ઋતુને ખાસ ધ્યાનમાં રાખીને વધુ એક વખત કારા ડિઝાઇનર આકર્ષક સમર એક્ઝિબિશન લઈને આવ્યું છે. શહેરની હોટલ તાજ વિવાન્ટા ખાતે તારીખ પચીસ અને છવ્વીસ એપ્રિલ એમ બે દિવસથી આ એક્ઝિબિશનનો શુભારંભ કરવામાં આવ્યો છે. રાજસ્થાન, લખનઉ, કલકત્તા, ગુજરાત સહિત વિવિધ કારીગરોનું સુંદર કલેક્શન એક જ સ્થળે તેમને મળી રહેશે. ચાળીસ સ્ટોલ રાખવામાં આવ્યા છે અને ગરમીની સિઝનમાં કંઈક ખાસ પહેરવા માંગો છો તો કારા ડિઝાઇનરના સમર એક્ઝિબિશનની મુલાકાત લેવાનું ચૂકશો નહીં.
મારી પાસે નોર્મલથી માંડીને વેડિંગ સુધીની બધી જ જ્વેલરી છે. જર્મન સિલ્વરી છે, જર્મન જર્મન સિલ્વર છે, એડી પર છે, વેડિંગ જ્વેલરી પણ છે. દરેક પ્રકારની નોર્મલથી માંડીને બધા જ લઈ શકે, બધાને પોસાય એ રીતની બધી જ જ્વેલરી છે.
કેટલા પ્રકારની હશે આમ જોવા જાય તો?
લગભગ કોરિયન છે, જર્મન સિલ્વર છે, એડી પર છે, એન્ટિક પર છે, મોઝોનાઇટ કુંદન પર છે, જયપુરી છે, બધી જ છે.
નમસ્તે બરોડાવાસીઓ, અમે કારા ડિઝાઇનર ફરીથી તમારા માટે કંઈક નવું લઈને આવીએ છીએ. It's hard, બહુ જ સમર છે, એટલે અમે લોકો સમર સ્ટોરી કરીને એક્ઝિબિશન કરી રહ્યા છે, જેમાં અલગ અલગ જગ્યાએથી લોકો પોતાનું સમર કલેક્શન લઈને આવ્યા છે. કોટ સેટ છે, ટુ પીસીસ છે, વન ફ્રોક છે and different different kind all of the summer છે. એટલે તમે સમરને લગતું જોશો તો તમને બહુ સારું લાગશે. તમારું વોર્ડરોબ ચેન્જ કરવાનો મોકો મળશે, તમને સમરમાં કંઈક નવું નવું પહેરવા મળશે. અલગ અલગ સ્ટેટથી લોકો આવ્યા છે. Different kind of the home furnishing છે, different kind of the real jewellery છે. એમાં કેઆર સન્સ છે, એસકે ગોલ્ડ છે અને બીજા બી ઘણા બધા લોકો નવા આ વખતે આવ્યા છે બરોડાવાસીઓ તમારા માટે. એટલે અમારું રિક્વેસ્ટ છે કે તમે આ એક્ઝિબિશન હોટલ તાજ વિવાંતામાં અકોટામાં પચીસ અને છવ્વીસ એપ્રિલ છે, તો તમે પ્લીઝ આજે અને કાલે સાંજે જરૂર આવો. Thank you so much.
Hi, we are Rajvanshi Couture और हम बड़ौदा में अ, ताज में हैं इस टाइम पे और पच्चीस छब्बीस में है हमारा एग्जीबिशन। यहाँ पर हमने मोस्टली नेचुरल डाई बेस्ड और कोत्यूर कलेक्शन लगाया है, जिसमें हैंड क्राफ्टेड प्रोडक्ट हम सेल कर रहे हैं। अम, बहुत ही एलिगेंट कलेक्शन है, तो प्लीज़ आप आइए और देखिए।
कितने प्रोडक्ट और जो डिज़ाइन किस तरह की होती है इसमें?
हाँ, तो ये कॉट्यूर डिज़ाइंस हैं, आप इन्हें किसी भी ओकेजन पे पहन सकते हैं, जैसे कि अम, कोई भी event, cocktail party, something like that. बहुत ही एलिगेंट सी डिज़ाइंस हैं।
Every piece is perfect and precise, and we also customize our product. Thank you.
અમારા સ્ટોરનું નામ એસકે ગોલ્ડ છે અને અમારો સ્ટોર પનોરમા કોમ્પ્લેક્સમાં આવ્યો છે. હું પૃથા છું અને we basically deal in gold and diamond jewelleries. અમારા ત્યાં લાઇટ વેટ જ્વેલરીઝથી બ્રાઇડલ જ્વેલરીઝ માં બધી જ રેન્જ જોવા મળે છે અને અમે અહીંયા આ વખતે કારામાં એક્ઝિબિશન કરી રહ્યા છે. સો ટુ ડેઝનું એક્ઝિબિશન છે. So it is a really a very good platform where અમને અહીંયા અમારી પ્રોડક્ટને માર્કેટ કરવાની એક ઓપોર્ચ્યુનિટી મળે છે, જ્યાં વેડિંગના ક્લાયન્ટ્સ અહીંયા ડેફિનેટલી એકવાર જોવા આવે જ છે અને it's a good platform.